આને જુડવા ચીકુ કહેવાય. જોડે જોડે છે. આ વાગ્યું. બા જોડે બે જ મર્સિડીઝ હતી અને મારા મમ્મી જોડે તો ત્રણ નીકળી.
સૌથી વધુ વસ્તી આપણા ઘરે આવી જશે જો તું પડી જઈશ તો. જાનુ મેં તેરે કુરબાન છાટી કંકો તારી મોક.
હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. આપ સૌને મારા જય રામદેવજીને આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. હું ને જાનુબેન બંને નીકળી ગયા છીએ ફૂલ વીણવા માટે. જાનુબેન અત્યારે હાલમાં શોધખોળ કરી રહ્યા છે અને શોધખોળ કરે. જાસૂદ લેવાના જ બેન, એટલામાં આપણે જાસૂદ લઈ લઈએ. સરસ સરસ એવા જાસૂદ.
આજનું કામ જાનુબેન સંભાળે છે. જાનુબેન, મોબાઈલ ન લાવતો તમે. ભાઈ, ફૂલ લઈ લઈએ. બગીચામાં જેટલો બધા ફૂલો બતાવી દેજે, આજુબાજુ બધા આપણે વીણી લેવાના. બોલ તો ખરી, પણ એમની પાસે કોઈ નહીં જુઓ, મને બોલવું પડે તો થોડું. જાનુબેન બોલતો નહીં નો, પેલું તો બહુ ઉપર છે. આમ કઈ બાજુ જવાનું છે? આ સાઈડ. Which side? Janu સ્ટાઈલમાં એ વારી વારી વાદળી વાદળી. કેમ છે? એમાં શું કરવાનું? ભગવાનને ચડાવવા. ફૂલ કહેવાય ને? મસ્ત. શું કહેવાય તાને? ના કહેવાય. તો શું કહેવાય? ફૂલ કહેવાય. એ ગવાર નો નહીં હેગું બતાવજે. જોઈ ખાસી બધી સ્નેચ હતી.
બસ આમાં વાદળી રહેવા દે. થોડો તો એના ઉપર એની શોભા ઓલે છે, તો આખો તમારે તોડવા ઓલે છે. કે બધા છે, કેટલું મસ્ત દેખાય છે. ચીકુડીઝ પર મોટા મોટા ચીકુ આવી ગયા છે. જુઓ, આને જુડવા ચીકુ કહેવાય. જોડે જોડે છે. આ વાગ્યું. બેસી ગયા છીએ ચા પીવા માટે અને જુઓ, એ બંને થોડી થોડી ચા લીધી છે અને મન વાટકો ભરીને આલીશ.
મહેમાન કરે.
રોજ નવે મન.
શરમાવાનું શું એમાં?
હે, ચા પીવામાં ના, ચા પીવામાં તો સેજે શરમ ના આવે. ને નવો નવો કોટ સેટ પહેર્યો છે. હે પ્રિશા?
કોણે સીવ્યો છે આ બેટા?
પ્રિશા, કોણે સીવ્યો?
હે, કોણે સીવ્યો છે?
અહીં જઈને બોલ, કોણે સીવ્યો?
આ બાજુ રાજીભાઈ ને.
હે? રાજીભાઈએ કોટ સેટ બનાવ્યો છે. જો તો આ બાજુ.
જો કોઈને બનાવરાવો હોય તો રાજીભાઈ બનાવું આવો.
હા, આ બાજુ જો તો.
અને આ ધનુડી, ધનુડી હોય જો.
ધની બોલ જા બોલ.
જયરામ દેવજી કહી દે.
બોલે.
ઓય જોઈને તો.
જય રામ.
જય રામા, જય રામા.
જય રામા. અને આ જૈની, જૈની બેન સ્કૂલમાં નથી ગયા?
ના.
જૈની બેન ને પેલી નથણી પહેરી છે ને.
નવી.
નવી.
કે મસ્ત લાગે છે.
જોઈએ જ, સ્ત્રીની શોભા કહેવાય. ના જૈની, મજા આવે છે ને? જૈની સ્કૂલમાં કેમ નહીં ગઈ?
સ્કૂલમાંથી પ્રવાસ લઈ ગયા છે, પણ હું નથી ગઈ.
એટલે પ્રવાસમાં જ નથી ગઈ? કેમ?
કઈ જગ્યાએ ગયો પ્રવાસ?
પ્રવાસ વિસનગર અને તિરુપતિ ગાર્ડન.
આ જુઓ પણ આ કોટ સેટ નવો પહેરે છે તે.
રાજાના.
રાજલ માસી, જોઈ લેજો તમે કોટ સેટ અને જુઓ તો કોમેન્ટ કરો અંદર, તમે જાતે જ બનાવ્યો છે એટલું. અને મેચિંગ મેચિંગ રબર નાખ્યો છે મોટામાં તો.
થેલી મેચિંગ છે.
બા આવી ગયો છે. ધર્મિષ્ઠા બા જોડે બે જ મર્સિડીઝ હતી અને મારા મમ્મી જોડે તો ત્રણ નીકળી મર્સિડીઝ કાર. હા, કૃષ્ણ મામી આવી ગયો. કેમ છો? મજામાં? તમે અમારી મર્સિડીઝ ગાડી જોઈ? પાછળ તો તબેલા.
જાનુ મેરી જાન, જાનુ પાછળ કપડા લેવા ગઈ.
જૈની નો વારો આવ્યો. ત્યાં બધા બેઠા છે અને અમારા હીરભાઈ એકલા એકલા અહીંયા રમે છે. હીરુ, એ હીરુ, એ બુ, ચલો ચલો, આંગળી પકડી લો, ચલો.
આબુ. આબુ.
લાવો, શું કરવાનું આનું? મૂકી દેવાનું, આમ મૂકી દેવાનું. ચલો, આઈ જાઓ, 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 આઈ જાઓ. દોડો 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 દોડો, દોડજી. એ હીરુ, મમ્મી કયો છે? હીરુ, મમ્મી કયો છે?
મમ્મીની માં.
માં.
હા, માં.
માં કે આ તો ધની ગોડી છે. બડે કપિલા બા ઓર છોટે કપિલા બા. એ ધનુ, તાર નામ છોટે કપિલા બા. ધનુ, તાર નામ છોટે કપિલા બા. આપણી સાથે હેમલ મામી પણ જોડાઈ ગયા છે. પ્રિશા, ઓમ દેખાવાનું, મમ્મી જોડે જઈને ના દેખાવા. હો, કોટ સેટ પહેર્યો છે આજ તો મસ્ત મસ્ત. મમ્મી બે હોય ગ્રીન ગ્રીન કરીશ.
હા, બોલો, આ બધાને રમાડો હેડો.
गाइस, आज हम एक नई गेम खेलने वाले हैं।
પાછળ પડી.
गेम का नाम प्रश्न और उत्तर है। जो आज की गेम में ऐसा है, मैं प्रश्न पूछूंगी और सामने वाले जवाब देंगे।
ઓકે.
તો પહેલા પ્રશ્ન है, જે કાપડ નથી પણ ફાટે છે, પણ તેનો અવાજ નથી આવતો.
જે કાપડ નથી પણ ફાટે છે.
પણ એનો અવાજ જ નથી આવતો.
અવાજ નહીં આવતો, બોલો.
તો એમનો જવાબ છે.
હા,
યસ.
યસ, રાઈટ, સાચો છે એમનો જવાબ.
એવું કયું પ્રાણી છે જેને આપણે રોજ પીએ છીએ?
પીણા તરીકે પીએ છીએ. ચાય, વાઘ બકરી ચાય.
વાઘ બકરી.
વાઘ બકરી ચા.
એમનો જવાબ પણ યસ, ઓકે, સાચો છે.
તો હવે છે, એવું શું છે જે એક જ જગ્યાએ સ્થિર છે પણ આગળ ને આગળ વધતું જ જાય છે?
પછી? હા, એક જગ્યાએ સ્થિર છે પણ વધતું જાય છે.
રસ્તો.
રસ્તો.
રસ્તો, યસ. આપનો જવાબ છે રોંગ.
નદીનું પાણી સ્થિર ના હોય ને, એટલે સડક હોય સ્થિર રહી શકે, એટલે સ્થિર કહેવામાં આવે.
હમ.
બોલો હેડો.
જનગણ મન આપણું રાષ્ટ્રીય ગાન કોણે લખ્યું હતું?
રવિન્દ્રનાથ ટાગોર.
રવિન્દ્રનાથ ટાગોર.
ટાગોર.
તો તમારો જવાબ પણ સાચો.
હમ.
સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે?
તમે પાછળ પડી જશો, તૈયારીમાં જ છો.
સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો?
તો સૌથી વધુ વસ્તી આપણા ઘરે આવી જશે જો તું પડી જઈશ તો.
અમદાવાદ.
સૌથી વધુ વસ્તી આપણા ઘરે આવી જશે.
તને જોવા માટે.
અરે વાઘ બકરી ચા પણ ખૂટી જશે.
ભાઈ, મને જવાબ આપો.
હા,
સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો?
અમદાવાદ.
અમદાવાદ, અમદાવાદ.
ક્યાંથી જવાબ શોધી લાવો છો?
હા,
પેલા દૂર બેહી રહ્યો છે, આ બાજુ આવો.
જોયેલું છે. વસ્તી વધારે અમદાવાદ.
આનંદ શબ્દનું સમાનાર્થી?
ખુશી, ઉત્સાહ.
ખુશી, ઉત્સાહ,
જોજો.
આનંદ.
હર્ષ.
હા, એટલે હર્ષ એ જ થયો ને.
હર્ષ થાય.
આનંદ, ખુશી, ઉત્સાહ, હર્ષ.
ઉત્સાહ, હર્ષ.
પછી શોધવા દો. એવી કઈ ત્રણ છોકરીઓ છે કે જે ક્યારે મળતી નથી પણ જોડે ને જોડે નજીક છે પણ મળતી નહીં, એવી વસ્તુ કે
કઈ કઈ છોકરીઓ ત્રણ?
કઈ કયો કયો તમે જઈને
વસ્તુ છે.
પંખો.
પંખા તમે પંખ્યો એ તો ના, પણ એ છોકરીમાં થોડું આવું.
મેં શું કીધું? એક ત્રણ છોકરી જેવું છે પણ તે મળતું નથી એવી
જેવું છે.
હા હા હા.
વસ્તુ. તમારો જવાબ એકદમ સાચો છે.
સાચો છે ને?
તો આ રમીલા માસીનો જવાબ સાચો છે. બોલો આગળ.
પણ એ ગોબો હું ગંદાતી ને ગંદાતી રોજ શું
એ મળશે એક વાર કે બે વાર ના બોલો.
આમ તો ગંદાતી જ રહી.
એવી કઈ વસ્તુ છે જે તમે હાથમાં પણ લગાવો છો, ઘરમાં પણ લગાવો છો?
મેની.
હાથમાં.
ઘડિયાળ હાથમાં પણ પહેરી શકાય અને ઘરમાં દિવાલ પણ.
હા,
એવા કયા ભગવાન છે જેને પૂરું મહાભારત દેખેલું છે?
ખાટુ શ્યામજી.
ખાટુ શ્યામજી.
બે ડુંગરા વચ્ચે પથ્થર રો પથ્થરો.
બે ડુંગરા વચ્ચે
પથ્થરો.
દાંત. હમ.
એવી કઈ વસ્તુ છે છોકરાઓ છુપાડે છે પણ છોકરીઓ લઈને ફરે છે?
પર્સ.
પર્સ. પર્સ છોકરાઓ છોકરીઓ બતાઈ બતાઈને આમાં આમાં આમ ફરતી હોય
છોકરીઓનું ફેવરેટ પર્સ. છોકરાઓના અંદર પૈસા બહુ હોય એટલે છુપાઈ રાખે, છોકરીઓ પૈસા ઓછા હોય એટલે.
લટકાવ.
છે. અંતાક્ષરી જેવું જ છે પણ એનું નામ છે કોઈ અંતાક્ષરી જ એક પ્રકારની.
અંતાક્ષરી.
તો એમાં એવું છે,
અને આ બધા પાર્ટિસિપન્ટ છે, બધા ભાગ લીધો. તમે અહીંયા આવી જાઓ કૃપા કરીને.
આઈ જાઓ, આઈ જાઓ.
પહેલો શબ્દ આપીએ છીએ
હમ.
બોલો.
વ.
વ હા, ચલો હેડો, ગો વ ઉપર.
હમ. ગો, ચલો.
વન રાતે વનમાં મીડર જા જામી પરણીને ઝાડવા બાર કુવારા.
હું તમને પૂછું મારા
તમને ગોરા રે જયની બેન
આટલા તે લાડ તમને કોને લડા માતા હે
કોને લડાયા? કણ ભાઈને દાદી ધર્મિષ્ઠા બેન, આટલા તે લાડ તમને મને લડાવે.
ધર્મિષ્ઠા બેન આટલા. ચલો, બીજો શબ્દ આપો. ચલો ચલો, બીજો શબ્દ.
બીજો શબ્દ મ.
મ. મ મ ઉપરથી કોઈ ફટાફટ.
મ
મૈયરના મંદડું નથી લાગતું.
હા, તે ગો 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 ગો.
ખાલી ગીત
હા, તે ગાવું પડે તો.
ના, એ તો એવું વગાડ તો આવતું જ ને, ખાલી એટલું જ હશે, મૈયરના મંદડું નથી લાગતું.
ના ના, થોડું તો ગો.
બીજો શબ્દ છે
જો.
જ નો જ થાય ને, જ થાય ને, જાનુ મેં તેરે કુરબાન તું મેરી મેં તેરા, એવું કોક આવશે.
હા.
અગાડી મોબાઈલમાં સર્ચ મારી દેજો.
હા, ચલો જઈને બેન.
અને આગળનો શબ્દ છે ન.
ન.
નાના કરકે પ્યાર હાય મેં કર ગઈ કર ગઈ.
કાન વિજય મામા.
વિનયભાઈ ના લગ્ન કરી દીધા, ના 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 કરતા કરતા.
કરતી આવી ગઈ.
ચાલો, નેક્સ્ટ.
નેક્સ્ટ શબ્દ છે હ.
હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદન કરી.
વિદ્યાના પાઠ અમને આપજો.
ક.
કંકુ છાટી કંકો તારી મોકલી
કંકો તારી
મોકલી મારા દાદાને દરબાર, દાદા
વેલા આવજો.
ચાલો, નેક્સ્ટ.
નેક્સ્ટ શબ્દ
એ તો એવું એ રામદેવ પીરનું ગાય શું કહેવાય?
લ.
રોમા પૂજા
નેક્સ્ટ શબ્દ છે લ.
હું લ
લ.
લ. લીલું પીલું પોઝરું ન ખાઓ કે પોઝરામાં પોપટ.
આઈને પોપટ.
તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે કે પોદરામાં પોપટ બોલે.
અગલો શબ્દ છે તો.
હા?
તો હું તો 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 પછી તો
તું જ ગાઈ દે, ચલ.
હમણાં જ કોક બોલ્યું તું.
કોણ બોલી? બોલ બોલ બોલ, ગાઈ દે, ગાઈ દે.
તને જોઈને, તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે કે પાંજરામાં પોપટ બોલે.
આઈ રહ્યો પોપટ, પાછળ પડી છે તું. ચલો, નેક્સ્ટ, નેક્સ્ટ, નેક્સ્ટ.
નેક્સ્ટ શબ્દ છે દ.
દ દ દ દ ઉપર તો
ડમ ડમ ડીગા ડીગા મોસમ.
કૃષ્ણ
કૃષ્ણ આવાજ અંતાક્ષરી છોડ
બહુ જ મજા આવી. આ લોકોએ બહુ જ મસ્ત મસ્ત એક એક દમદાર દમદાર ગીત ગાયા. ઈ મોમની તો વાત જ નથી થાય એવી.
કૃષ્ણાબેનને એવોર્ડ આપવાનો છે.
શેનો આલો છે?
બેસ્ટ સિંગર નો કૃષ્ણાને એવોર્ડ આપવાનો છે.
એ વાત તો મજા આવી ગયો. આ ગેમમાં શું છે કે બે હોપે લેલા.
જઈને રહેવાનું, એ બંને સમજાવું છે અત્યારે એમ.
જો, જ્યારે હું યસ બોલું તો મમ્મીને યસમાં જવાનું, નો બોલું તો નો માં જવાનું.
હા. હા.
જો હું યસ બોલું ને નો માં જાય તો એક ખેલાડી આઉટ.
હા.
અરે પેલું અંદર બહાર.
Yes, yes, no, yes, yes, no, no, yes, no, no, yes.
હે એ ખાઓ બકા.
બસ, ચલો, હવે બધા આવી
કરવાનું તો લાઈવમાં તો મજા આવે.
દરેક જણને વિનંતી, આ ગેમમાં જોડાય, તમને પણ ખૂબ મજા આવશે.
હા, પ્રિશા જોડાઈ ગઈ છે. જનુભાઈ.
આવો જલ્દી દરેક જણ.
Pishu, yes, no, yes.
Yes, yes, yes.
Yes, yes.
Yes.
No.
Yes, no.
Yes, yes. No, no. Yes, yes, yes. Out.
Out થઈ ગઈ.
તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.